જોઈએ અગત્યના સમાજ સૌ પ્રિય નગરી વડોદરામાં આજે ચુમ્માલીસમી ભગવાન જગન્નાથની નીકળેલી રથયાત્રાનો શહેરના નગરજનોએ ભગવાન જગન્નાથજીના દર્શન સાથે સદાપૂર્વક સન્માન કર્યું વડોદરા શહેરમાં વરસાદી માહોલ વચ્ચે અતિ ઉત્સાહ ઉમંગ અને આસ્થા સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના રાજમાર્ગો ઉપર જે જગન્નાથ હરે હરિકૃષ્ણના હરે ભજન મંડળી સાથે નીકળી હતી આ રથયાત્રાનો પ્રારંભ શહેરના ડેપ્યુટી મેયર ચિરાગ બારોડ વિધી કરી સોનાના ઝાડુથી રોડની સફાઈ કર્યા બાદ રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી આ પ્રસંગે સંતો મહંતો રાજકીય નેતાઓ સામાજિક સંસ્થાના નેતાઓ સહિત નગરવાસીઓ સેવકો ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તો બીજી તરફ રથયાત્રામાં કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અલબત્ત ભક્તિમય વાતાવરણનો માહોલ જામ્યો હતો તો બીજી તરફ રથયાત્રાની પાછળ લોકોએ ભગવાન જગન્નાથજીના શીરાનો તથા ફ્રૂટના પ્રસાદ લેવા માટે ભક્તોની ભીડ જોવા મળી હતી આ વખતે પિસ્તાલીસ ટન જેટલા શીરાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે

અને એમાં અત્યારે રથયાત્રા નીકળવાની તૈયારીઓ થઈ ગઈ છે સાથે સાથે મેઘરાજાએ પણ એમની હાજરી પુરાઈ છે અને વડોદરા શહેરના નગરજનો શ્રદ્ધાળુઓ આ વરસાદમાં તરબોળ થઈ અને ભક્તિમય વાતાવરણમાં ભગવાનના આશીર્વાદ લઈ પોતાના જીવનમાં ધન્યતા અનુભવશે એવું ચોક્કસ માનું છું અષાઢી બીજના પવિત્ર દિવસે સંસ્કારી નગરી વડોદરાના આગળે ભગવાન શ્રી જગન્નાથજી બલભદ્રાજી અને માતા સુભદ્રાજી જ્યારે નગરયાત્રા નીકળી રહ્યા છે ત્યારે વડોદરાવાસી ઉપર એમના અસીમ આશીર્વાદ વરસતા રહે અને પ્રભુના ચલોમાં એ જ પ્રાર્થના કરું છું કે પ્રભુ સૌ ભક્તો સૌ શ્રદ્ધાળુઓ મનોકામના પૂર્ણ કરજો અને સૌને દર્શન કરવા માટે આહવાન કરું છું જય જગન્નાથ આજે આષાઢી બીજના દિવસે વડોદરા શહેરની પરંપરા અનુસાર છેલ્લા ચુમ્માલીસ વર્ષથી નીકળતી ભગવાન જગન્નાથજી બલભદ્રા અને સુભદ્રાજી આ નગરચર્યામાં જ્યારે આપણું વડોદરા જોડાયું છે અને પરંપરા અનુસાર આજે પણ વરસાદના અમી ચાટણા જ્યારે થઈ રહ્યા છે ત્યારે સૌ વડોદરાવાસીઓને જગન્નાથજીની રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ભગવાન જગન્નાથ આ જ પ્રકારે વડોદરાવાસીઓ પર આશીર્વાદના અમી ચાટણા ચાલુ રાખે એ જ પ્રભુ પાસે પ્રાર્થના આજે સમગ્ર વડોદરા જય જગન્નાથના નાથથી ગુંજવાનું છે વર્ષોની પ્રણાલિકા મુજબ ભગવાન શ્રી જગન્નાથજી બલભદ્રજી સુભદ્રાજી નગરચર્યા નીકળવાના છે અને આજે અષાઢી બીજનો દિવસ પરંપરાગત રીતે આજે જ્યારે વરસાદ પડતો હોય તો કોઈને પણ એવું ના હોય કે આજે અમે છત્રી રાખીએ કારણ વડોદરા શહેરની આન બાન અને શાન ભગવાન જગન્નાથજીની રથયાત્રા આ સંસ્કારી નગરી ધાર્મિક નગરી વડોદરા શહેરમાં જ્યારે નીકળવાની તૈયારી છે ત્યારે આપના માધ્યમથી તમામ શહેરીજનોને અષાઢી બીજના અને ભગવાન જગન્નાથ સુભદ્રાજી બળદેવજી રથયાત્રાના ખૂબ શુભેચ્છા પાઠવું છું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ વડોદરા શહેર પર હંમેશા એમના આશીર્વાદ બન્યા રહે ખાસ કરીને આજે હું ભગવાન જગન્નાથજીને પ્રાર્થના કરવા માગું છું કે આ ભ્રષ્ટ શાસકોના પાપે આ વડોદરા શહેર પાણીમાં ના ડૂબે એવું ભગવાનને પ્રાર્થના કરીએ બાકી ગત વર્ષે તો આખું વડોદરા પાણીમાં ડૂબાડ્યું હતું પણ પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કારણ કે ભગવાન સિવાય આ વડોદરા શહેરને કોઈ બચાવી શકે એવું છે નહીં જે લોકો સત્તામાં બેઠા છે એ તો પોતાની યાદને ભગવાન કદાચ મોટા સમજવા મળે ત્યારે आज दिवस बहुत राजकीय बात नहीं कर दो। तो प्रभु प्रभुचरण में प्रार्थना करूँ के वडोदरा शहर नागरिकों की रक्षा करें तमाम शहरीजनों ने आशीर्वाद मिले आज से ज्यादा भगवान नगर चेहरा निकलते तरह शहरीजनों ने दर्शन नो लाभ मैसे आशीर्वाद लाभ मोटी संख्या में भाई भक्त आखू शहर बार उमी पड़ू है तरह आप ने अपना मध्यम थी जय जगन्नाथ जय द्वारकाधीश पुलिस की तरफ से इधर श्री जगन्नाथ रथ यात्रा का स्वागत किया है और शहर पुलिस के तरफ से नगरजनों को अपना बहुत बहुत शुभकामनाएं श्री जगन्नाथ से अपना प्रार्थना के शहर में सुख समृद्धि और शांति बने रहें और शहर पुलिस इस दिशा में जो सक्रिय रही है अपने को हर काम में सफलता मिले आज तीन छः चुमालीस बरस पहला सबसे पहला जगन्नाथ यात्रा वड़ोदरा निकली સુભિદ્રા બલરામ અને કૃષ્ણ આખા વડોદરા શહેરની અંદર જ્યારે નીકળે છે ત્યારે આ એકતાના દર્શન થાય છે અહીંયા કંઈ ધર્મ નથી ને કઈ નથી પણ ધીમે ધીમે લોકોને જોડી અને લોકો એક જુદા તાણાવાળામાં જોડાય અને આ વડોદરા શહેરનું કલ્યાણ થાય જગન્નાથ પાસે હું એટલા જ એટલી જ આશા રાખું કે ભગવાન આ વડોદરા શહેરમાં કોઈ આપત્તિ ના થાય આ જગ્યા આ વડોદરા શહેરમાં એકબીજાની જોડે દુશ્મણી નહીં થાય કારણ કે ધર્મ ઉપર છે અને ધર્મ હમણાં સ્વીકારે છે કે તમારે કર્મ કરવાનું છે અને વડોદરા શહેરના તમામ નગરજનોએ કહું છું કે કર્મ સારા કરો એ એમનો સંદેશ છે અને એક તાનાબાણામાં જોડાવો અને જગન્નાથ યાત્રાને સફળ બનાવો હું જગન્નાથ યાત્રાને વંદન કરું છું અને રથયાત્રા સફળ થાય એની કામના કરું છું